સરકારે વર્ષોથી પરીક્ષા જ નથી લીધી જે લોકો પાસ થઈને બેઠા છે એમને નોકરી નથી આપી કોના દાળ ચોખા જોઈને તમને શરમ આવે કે તમે પેલા પશુને નથી આપતા એવો ખોરાક પેલા આદિવાસીને પોષણના નામે આપી રહ્યા છો અને છતાંય કશું જ બોલવા વાળું કોઈ નથી પણ તમારી પાસે સંસ્કૃત ભાષાના શિક્ષકો જ નથી આપણે ત્યાં કેટલાય ગામડાઓમાં કમ્પ્યુટર્સ ઢગલો ને ઢગલો પહોંચાડી દીધા સરકારે પણ કમ્પ્યુટર શિક્ષક ન આપ્યા રમાડવાની રમે ગુજરાત ખેલે ગુજરાત ને કૂદે ગુજરાત ને દોડે ગુજરાત ને બધા ગુજરાત ની વાતો કરી પણ પીટી ના વ્યાયામ શિક્ષકો ની તો ભરતી જ નથી કરી તમે એટલે શાળાઓ શિક્ષક વગરની છે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે ઊભું નથી કર્યા શિક્ષકોએ જ્યાં ટ્રેનિંગ લેવાની છે મતલબ બીએડ નો એમનો જે કોર્સ છે એમાં કોઈ ઠેકાણા નથી રાખ્યા પેલો પૈસા ભરીને ત્યાં બની જાય છે એટલે પ્રશ્ન ખાલી ખાનગી શાળા ખાલી સરકારી શાળા ખાલી સ્કૂલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આટલું નથી રહ્યો ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે આપી દેશો તમે અદ્ભુત સ્કૂલ બનાવી દેશો પણ પછી ત્યાં ભણાવવા વાળો શિક્ષક છે એ જ્યાંથી બીએડ થઈને આવે છે તો ત્યાં તો એ પાઠ આપવા નથી જતો મોટા ભાગના લોકો તો ગેરહાજર રહે છે બે વર્ષ ખાલી ફીઝ ભરે છે નેતાઓની કોલેજો ચાલે ચાલે છે છે ટ્રસ્ટના નામે આદિવાસી વિસ્તારોમાં પેલી જે શાળાઓ ચાલતી હોય છે એમાં કરપ્શન છે ત્યાં એ લોકોના દાળ ચોખા જોઈને તમને શરમ આવે કે તમે પેલા પશુને નથી આપતા એવો ખોરાક પેલા આદિવાસીને પોષણના નામે આપી રહ્યા છો અને છતાંય કશું જ બોલવા વાળું કોઈ નથી ના આશ્રમ શાળાઓ માટે કોઈ બોલાય છે ના બીએડ માં જે આ પરિસ્થિતિ ઊભી થઈ છે એના માટે બોલાય છે ને એનાથી પણ ગંભીર પ્રશ્ન કે બીએડ કરીને તૈયાર થયેલા કેટલાય લોકો એવા છે કે જેમને કોઈ નોકરી જ નથી આપી પરીક્ષા જ નથી લીધી એમની તો બીએડ કરાવ્યું શું કામ બીએડ નો અમને કોર્સ શું કામ ચલાવીએ છીએ બીએડ કરવા જઈ રહેલો માણસ તો મતલબ એનું એક જ કામ છે કે ટીચર બનવાનું છે શિક્ષક બનવા માટે તો એ બીએડ કરે છે ઘણા લોકો બીએસસી કર્યા પછી કે બીએ કર્યા પછી એમએ અથવા એમએસસી કરવાની જગ્યાએ બીએડમાં શું કામ જાય છે કારણ કે એવું વિચારે છે કે ટેટ ટાર્ટ જે પણ પરીક્ષા આવશે અમે આપીશું એ પરીક્ષા પાસ કરીશું ને શિક્ષક બનીશું સરકારે વર્ષોથી પરીક્ષા જ નથી લીધી જે લોકો પાસ થઈને બેઠા છે એમને નોકરી નથી આપી